દેવજી ફતેપરાની રાજકીય કારકિર્દી પર નજર કરીએ તો દેવજી ફતેપરા 2007માં ચૂંટણી પહેલા ભાજપમાં હતા. 2007માં બળવો કરીને કોંગ્રેસમાં જોડાયા અને ચૂંટણી લડ્યા. કોંગ્રેસે ફતેપરાને હળવદ બેઠકના ઉમેદવાર બનાવ્યા, જેમાં ફતેપરા 2007માં જયંતિ કવાડિયાને હરાવીને ધારાસભ્ય બન્યા. 2007થી 2012 વચ્ચે ફતેપરા ધારાસભ્ય રહ્યા. ત્યારબાદ નવા સીમાંકન પ્રમાણે હળવદ બેઠક ધ્રાંગધ્રામાં ભળી ગઈ. 2012ની વિધાનસભાની ચૂંટણી નવા સીમાંકન પ્રમાણે થઈ. 2012માં ફતેપરાને કોંગ્રેસે ચોટીલાની ટિકિટ આપી. 2012માં શ્યામજી ચૌહાણ સામે ફતેપરા હારી ગયા. 2013માં ફતેપરાએ ફરી પલટી મારી અને Congress છોડી દીધી. 2013માં ભાજપમાં પ્રવેશેલા ફતેપરાને ભાજપે લોકસભા લડાવી. 2014માં સોમાભાઈ પટેલ સામે ભાજપે ફતેપરાને ઉતાર્યા. સોમાભાઈને હરાવીને ફતેપરા સુરેન્દ્રનગરથી ભાજપના સાંસદ બન્યા. 2019 સુધી ફતેપરા સાંસદ રહ્યા અને તેમની ટિકિટ હવે કપાઈ ચૂકી છે. 2019ની ચૂંટણી માટે ભાજપે ફતેપરાના સ્થાને ડોક્ટર મુંજપરાને ઉમેદવાર બનાવ્યા છે. ગાંધીનગર જિલ્લા ભાજપના ઉપપ્રમુખે ફતેપરા પર કેસ કર્યો છે. પ્રભાતસિંહ ઠાકોર ફતેપરાના મિત્ર હતા અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પણ હતા. કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારથી પ્રભાતસિંહને ફતેપરા સાથે મૈત્રી હતી. ફતેપરા 2013માં ભાજપમાં જોડાયા તો પ્રભાતસિંહને મૈત્રી વધારે પાકી થઈ ગઈ. પોતાને ટિકિટ મળે તો પ્રભાતસિંહે તેમને મદદ કરવી તેવી હૈયાધારણા પણ મેળવી. ભાજપે ફતેપરાને સુરેન્દ્રનગરની ટિકિટ આપી તો પ્રભાતસિંહે 10 લાખ ઉધાર આપ્યા. જેમ જેમ ચૂંટણી નજીક આવતી ગઈ તેમ તેમ ફતેપરાએ નાણાં ઉપાડવાનું ચાલુ કર્યું. આમ ધીમે ધીમે પ્રભાતસિંહે ફતેપરાને 1.48 કરોડ રૂપિયા આપ્યા. ફતેપરા સાંસદ થઈ ગયા અને 3 મહિના પણ વીતી ગયા, પરંતુ નાણાં પરત ન કર્યા. પ્રભાતસિંહે નાણાંની ઉઘરાણી કરી મૈત્રીમાં ફતેપરાના વાયદાઓને સહન કર્યા. ફતેપરાએ નાણાંના બદલામાં પ્રભાતસિંહને જમીન આપવાનો સોદો કર્યો, પરંતુ છતાં પૈસાનો પ્રશ્ન જેમનો તેમ જ રહ્યો. આખરે પ્રભાતસિંહના દબાણને કારણે ફતેપરાએ 1.48 કરોડનો ચેક આપ્યો. 25 દિવસ સુધી એ ચેક ભરવા માટે ફતેપરાએ પ્રભાતસિંહને રોકી રાખ્યા અને આખરે પ્રભાતસિંહે દબાણ કરતા ફતેપરાએ ચેક ભરી દેવા હામી ભણી. ચેક રિટર્ન થયો તો પ્રભાતસિંહે બેંકમાં તપાસ કરી અને ચોંકાવનારા કારણો મળ્યા. જે ખાતાનો ચેક હતો તે ખાતું જ ફતેપરાએ થોડા દિવસો પહેલા સ્ટોપ કરાવી દીધું હતું.
ચેક બાઉન્સ થતા પ્રભાતસિંહે ફતેપરા સામે કોર્ટમાં કેસ દાખલ કરી દીધો. ફતેપરા પર મિત્ર સાથે વિશ્વાસઘાત કરવાનો કેસ છે, જે કોર્ટમાં ચાલી રહ્યું છે. આમ ફતેપરાની રાજકીય કારકિર્દીમાં તેઓ પક્ષ પલટું રહ્યા છે, તો વળી કરોડો રૂપિયાના ચેક રિટર્ન કેસમાં નામ પણ છે, જેને લઈને ફતેપરાની છબી ખરડાઈ હોય તેવું લાગી રહ્યું છે. જો કે સમાજના નામે હવે ફતેપરા શું કરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. Bureau report, VTV news, Ahmedabad.